સરપ્રાઈઝ!
આ મારી વાલી આ હું લાવી છે?
મેં છે ને તમારા માટે મારા હાથેથી સ્પેશિયલ ટમટમ પૂરી બનાવી છે.
મારી હાટુ સ્પેશિયલ ટમટમ પૂરી બનાવી?
હા.
વાહ ભાઈ વાહ, આજે તો કેવો સોનેરી સૂરજ ઉગ્યો. મારા વાલીની હાથની ટમટમ પૂરી ખાય. લાય લાય લાય, એકાદી ચાખવા દે.
નહીં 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 નહીં, હું હાથે ખવડાવીશ.
તો એ તો વધારે મજા આવશે.
ચલો આ કરો.
ઓ વાલી, આ ટમટમ પૂરી બહુ તીખી.
તીખી ને? મને ખબર છે તમે ઓછું તીખું ખાવ છો, એટલે એમાં મેં લાલ મરચું મૂઠો ભરીને જ નાખ્યું છે અને 3 ચમચી લીલી ઝીણી મરચી આવે ને ઈ નાખી છે. બાકી મારી તો હજી બહુ તીખી તો બાકી છે.
સારું છે તે ઓછી તીખી બનાવી. વધારે તીખી બનાવી હોત ને તો મને સવારે તકલીફ પડી જાત.
લ્યો તો બીજી પૂરી બી ખાઈ લો.
નહીં નહીં વાલી નહીં.
કેમ?
તારી એક જ પૂરીમાં એટલો બધો તે પ્રેમ નાખ્યો તો હવે મારે આવતીકાલ સવાર સુધી કાંઈ ખાવાની જરૂર નહીં પડે.
સાચી?
આ આપણું આજનું થઈ ગયું. હવે તું છે ને આમાં મરચું તારે વધારે નાખીને ખાઈ લેજા.
હા.
અને થોડો ગોળ લઈએ, ગોળ ખાવો છે.
કેમ ગોળ?
ગોળ ખાવાથી પ્રેમ વધે.
હે, હું હમણાં લઈ આવું.
જા જા. બહુ વાટ જોવડાવે મારી વાલી, હજી આવી કેમ નહીં?
સરપ્રાઈઝ!
આજે શું સરપ્રાઈઝ છે?
આજે છે ને તમારે મારી ઘરે આવવાનું છે.
તો એ તો સારી વાત છે, પણ આમાં સરપ્રાઈઝ શું છે?
મારી ગાડીમાં આવવાનું છે.
તને ગાડી આવડે છે?
હા.
તો કાંઈ વાંધો નથી, પણ આમાં સરપ્રાઈઝ શું છે?
અહીંયાથી મારું ઘર કેટલું છે?
28 કિલોમીટર. પેટ્રોલ પુરાવાનું છે મારે?
એ નહીં.
તો પછી આમાં સરપ્રાઈઝ શું છે?
અરે સરપ્રાઈઝ એ છે કે મેં નક્કી કર્યું હતું કે તમારા લગ્ન મારી હારે થાય ને તો તમારા ઘરેથી મારા ઘરે આપણે ગાડીમાં જાશું અને હું ગાડી ચલાવીશ અને તમે ગાડીને ધક્કો મારશો છેક મારા ઘર સુધી.
વાલી, તારું ઘર 28 કિલોમીટર છે?
હા, ખાલી 28 કિલોમીટર જ છે.
પણ આવી સરપ્રાઈઝ ન હોય વાલી.
તમે મારા માટે એટલું ન કરો પ્લીઝ.
હાલ
હાલો.
વાલી, બરી કોશી મારજે હો.
હો.
મને ભાર લાગે છે.
એ ભાઈ, તું મને આપશો એ સરપ્રાઈઝ ન કહેવાય.
તો પણ કોને કહેવાય?
આ ટેરાનોવાસ પિઝા વાળા આપે ને એને અસલ સરપ્રાઈઝ કહેવાય.
ઈ વળી હું આપે છે?
એ બધા ગ્રાહકોને ખુશ કરી દે, ખુશ.
ઈ કઈ રીતે?
હાલ બતાવું, હાલ તને બતાવું. ઇટલીનો ઓરિજિનલ ટેસ્ટ આપે.
હે?
મીડિયમ અને લાર્જ પિઝા ઉપર દરરોજ એક ઉપર એક પિઝા ફ્રી.
હે?
અને ઉપરથી દરેક પિઝા પર બે ટાઈપની ડીપ હોતે ફ્રી.
હે?
એ નહીં, હા ભાઈ, 49 રૂપિયાથી પિઝા ચાલુ.
હે?
અહીંયા છે ને દરેક કસ્ટમર પોતાના ચોઈસના હિસાબથી ક્રસ્ટ સિલેક્ટ કરી શકે છે.
હે?
એ 6 ટાઈપના ક્રસ્ટ છે: બાજરા, બેલોગના, ચારકોલ અને આની સિવાય ઘઉં, થીન ક્રસ્ટ અને હેન્ડ ટોસ હોતન છે.
હે?
એની હા, અને ઉપરથી આ બે ડીપ તો બધા હારે ફ્રી તો મળે જ. અને એનું ટર્કિશ બ્રેડ લગભગ ક્યાંય મળશે નહીં અને ટેસ્ટમાં એક નંબર.
હે, તઈ લાવો.
અને સુરતમાં પહેલી વાર ટેરાનોવાસ પિઝાની એક ધમાકેદાર ઓફર એના ઓપનિંગના દિવસે, એટલે કે તારીખ 22/3/2024 સાંજે 5થી 7માં પિઝા બિલકુલ ફ્રી.
હાવ ફ્રી?
બધાય પિઝા ફ્રી.
તઈ હાલો.
આ ક્યાં આલી ભાઈ?
એ મારા ભાઈને ને બેનને ને બધાને કીધું 22 તારીખે ફ્રી પીઝા ખાવા આવી જાજો.
ખબર જ હતી. તમે પોગી જજો ભાઈ, ઉપર એડ્રેસ આપેલું છે, પોગી જાઓ. વાલી, આપણા લગ્નનો પહેલો પહેલો દિવસ, એટલે આજે તું મને તારા હાથથી ગરમા ગરમ નાસ્તો બનાવી દે, પછી ગરમા ગરમ ટિફિન બનાવી દે, એટલે મને મજા મજા આવી જાય.
સરપ્રાઈઝ!
આ હવે હું સરપ્રાઈઝ?
એ મને રસોઈ નથી આવડતી.
તને રસોઈ નથી આવડતી તો ઘરે શું કર્યું વાલી તે?
મોબાઈલમાં રીલ બનાવતી.
આખો દી નકરી રીલું જ બનાવી?
અહં.
આ રસોઈનું શું હવે?
મને ઓલી ટમટમ પૂરી આવડે છે ને, હમણાં બનાવી દઉં.
મારે તારા હાથની ટમટમ પૂરી પછી ખાવું, આજે નહીં. આજે પહેલો દિવસ છે, પછી ખાવું. આજે હું ઓફિસ પર નાસ્તો કરી લેવો. બાય બાય વાલી.
I love you.
I love you too. ભાઈ, મારે તો સરપ્રાઈઝમાં એક લોસો પડી ગયો છે, પણ તમને બધાને ખુશખબરી આપી દઉં. સુરતમાં પહેલી વાર ટેરાનોવાસ પિઝા ધમાકેદાર ઓફર લઈને આવ્યું છે. તારીખ 22 માર્ચના રોજ સુરતમાં એના આઉટલેટનું ઉદ્ઘાટન છે અને આ જ ઉપલક્ષમાં સાંજે 5થી 7 દરમિયાન કોઈ પણ પિઝા બધાને ફ્રીમાં આપવાના છે, એકદમ ફ્રીમાં. તો પોગી જ જાવું. એડ્રેસે નોટ કરી લ્યો. મોટા વરાછામાં આપણો એઆર મોલ છે ને, બરાબર એની અંદર જ પહેલા માળે 105 ને 106 નંબર, બરાબર. તો સાંજે 5થી 7માં પોગી જ જાજો બધાય. બાકી આ વીડિયો જોવાની મજા આવી હોય તો
લાઈક અને શેર કરી દેજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, બધાને મોકલી દેજો, અમને બધો પ્રેમ આપજો.
હા.
બસ.
ઓય, આપણે જાવું હો.
તને રસોઈ બનાવતા આવડે છે?
તે નહીં.
તો પછી બસ, આપણી પાસે કોઈ ઓપ્શન નથી, આપણે જવું પડશે.
આ તમે ખીજાવ નહીં.
તો હું કરું?
I love you, I love you.
એ હો ભાઈ.